હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજા મજામાં છો બધાને? બાપા સીતારામ, જય માતાજી. જો મિત્રો, આ છે ને અમારા ભાવેશભાઈ અને આ વિભૂતિબેન બે કોકની છે ને રાહ જોઈને બેઠા છે. હવે કોની રાહ જોઈને બેઠા છે ખબર છે? મહેમાન આવવાના છે, તો એ મહેમાનની વાટ જોઈને ઊભા બે કે ક્યારે મહેમાન આવે, ક્યારે મહેમાન આવે. પણ આ મહેમાને છે ને ફોન તો કર્યો હતો, પણ આ થોડુંક હજી મોડું થાય એવું મને લાગે છે. એટલે આ વિભૂતિબેન ને ભાવેશભાઈ છે ને એ વાટ જોઈને ઊભા છે. કોની વાટ જોઈને ઊભા બેન?
મામાની.
લે જો, આ વિભૂતિબેન તેના મામાની વાટ જોઈને ઊભા. હવે આગળ મામા આવશે એટલે પછી મામાને શું કહીશ તું? હે, મામાને શું કહીશ? જો હજી તો મહેમાન હજી આવ્યા નથી કે તો સોડાની વાતો થવા મળી, બોલો એવું છે. તો હવે આ છે ને મહેમાન છે ને એ જો આ સાઈડમાંથી આવવાના છે, આ સાઈડમાંથી આવશે. અહીંયા જો ખોડિયાર ફાર્મ છે અને આ બાજુ છે ને આ કોળિયાકનો રસ્તો છે. એટલે મહેમાન છે ને આ કુડા બાજુથી આવવાના છે. એટલે છોકરા છે ને એ વાટ જોઈને ઊભા છે એવું છે. અને મહેમાનો પાછું ઘર જોયું નથી એવું છે. કેમ વિભૂતિબેન મોઢું એવું થઈ ગયું?
મામા આવતા જ નથી.
મામા નથી આવતા? તો મામાને ફોન કરો તો મામા આવે ને.
મારે આગળ થોડો ફોન છે, તમારે આગળ છે.
મસ્ત જોક મારા રે.
કા ભવા, મહેમાન આવ્યા કે મહેમાન નો આવ્યા? કેમ નો આવ્યા? ક્યાં ગયેલા છે? માતા ગયેલા છે? દરિયે ગયેલા છે? દરિયે એવું છે. વિભૂતિબેન જાવ તો આવ્યા છે મહેમાન, જોયા હતા.
ક્યારે આવશે?
મિત્રો, લાંબા સમયની રાહ પછી મહેમાન આવી ગયા ને પછી આપણે પી લીધી છે છોડા. તાર ન પીવાની લા? કેમ? મિત્રો તમે જોજો, આ છોકરી નાની છે કે તગારું નાનું છે? જો તમે, આ કોણ નાનું છે, છોકરી કે તગારું? તો મિત્રો છે ને આપણે ઘણા સમય પછી આજે આપણે અહીંયા આપણા ફાર્મની અંદર જવાનું છે, એટલે કે આપણા ખેતરની અંદર જવાનું છે. તમે જોઈ શકતા હશો કે કપાસ અત્યારે છે ને કેટલો મોટો થઈ ગયો છે, મારાથી પણ ઊંચો થઈ ગયો છે. આમાં હાથ લાંબો કરું ને એટલો ઊંચો થઈ ગયો છે. તો આવો કપાસ થઈ ગયો છે આ વખતે. અને અત્યારે આપણે હાલતા હાલતા છે ને અહીંયા શીકુડીના છોડવા સુધી પહોંચી ગયા છીએ. અને અહીંયા છે ને જો આપણે વાલોળનો વેલો છે. અને હવે આપણે થોડાક આગળ જઈશું, પણ અહીંયા છે ને વાટમાં આગળ છે ને કપાસ બધો પડી ગયો છે અમુક અમુક જગ્યાએ, એટલે વટાય એવું નથી. એટલે હવે આપણે આગળ જઈએ છીએ. જો અહીંયા મગનો છોડવો છે તો આવું છે અત્યારે કપાસની અંદર. અને અહીંયા વચ્ચે છે ને અમુક અમુક જગ્યાએ ડોલ રહી ગયેલો હતો, તે જો અહીંયા છે ને પછી આપણે મગને એવું સોંપ્યું હતું, એટલે જગ્યા ખાલી ન રહે ને. અહીંયા છે ને હવે આ છે ને આ ભાઈનો ભાગ આવી ગયો છે. આ એક ખેતરની અંદર છે ને અમારે ત્રણ ભાગ છે. અહીંયા જો ઝાર છે ને આપણે એવડી એવડી થઈ ગઈ છે, ઘણી મોટી છે, તમને દેખાતી છે. તો હવે આપણે ધીમે ધીમે હાલતા થઈએ છીએ. અહીં જો આંબો છે, એવડો થયો છે, દેશી આંબો છે. અને અહીંયા જો આ કેળ છે મિત્રો. તો અત્યારે આપણે છે ને હેઠલા શેઢે આવી ગયા છે ખેતરના. તો હવે છે ને અહીંયા આપણે વાડે આંટો મારવાનો છે. અત્યારે ચોમાસું તો પૂરું થઈ ગયું છે, પણ તોય આપણે હવે હુડિયા હોય તો જોઈ લઈએ. જો અહીંયા આ હુડિયાનો વેલો છે મિત્રો. જો એક અહીંયા હુડિયું દેખાય છે, એક અહીંયા છે અને એક જો મિત્રો અહીંયા છે. કોક કોક હુડિયા હજી છે. હું ચોમાસું તો પૂરું થઈ ગયું છે. જો મિત્રો આપણને આ ત્રણ હુડિયા મળ્યા છે. તમે કોઈ દિવસ હુડિયા ખાધા મિત્રો? ન ખાધા હોય તો આ જોઈ લેજો. આવા હુડિયા હોય અને ખાવામાં પણ એકદમ આમ ટેસ્ટી હોય, મજા આવે ટૂંકમાં એમ. અને જો અહીંયા છે ને કપાસ જુઓ તમે, લીલો સમ છે ને. અહીંયા આપણે હેઠલા છેડે છે ને અહીંયા ભેજ હોય, બાકી આગળ છે ને બધું આમ શું કે ખેતરમાં તરડા પડી ગયા છે, એટલે અહીંયા કપાસ સારો છે એમ. અને જો તમને આગેથી ઝાર દેખાડું, આ ઝાર છે ને આવી થઈ ગઈ છે. અને welcome છે ને આપણા કાકાનું ખેતર છે, તો તમને અમારા કાકાના ખેતરની વિઝિટ કરાવવા હાલો. અહીંયા છે ને થોડાક વાળા બાંધી દીધેલા છે, એટલે થોડુંક આપણે ઠેકવું પડ્યું હતું. જો અહીંયા છે ને આ ઝાર છે, આ ઘાસ કયું છે ને એ મને કહેજો એક. જો તમે આ છે ને શું છે એ મને કહેજો પાછા તમે. અહીં આગળ છે ને નવી હુડિયાના વેલા છે, પણ એમાં હુડિયા હોય કે ન હોય ખબર નહીં આપણને, પણ આપણે ધીમે ધીમે આગળ જઈએ છીએ. અહીંયા જો આ અહીંયા પહેલાં હુડિયાના વેલા હતા આ બાજુ, પણ અત્યારે તો બીજા બધા વેલા થઈને હુડિયાના વેલા છે ને એ બધા દટાઈ ગયા છે એવું છે. અને અહીંયા જો આ કાકાના ખેતરમાં છે ને એટલામાં છે ને ટૂંકમાં ખૂબ વરસાદના કારણે વાવવાનું બાકી રહી ગયું હતું. આગળ છે ને જો આમ ઓલા પણ છે ને ના કપાસ કરેલો હતો. આ છે ને આ દાદાનું ખેતર છે અને અમારું ખેતર છે ને આ ઓલું છે. જો આ છે ને આ અમારું ઘર છે અને આ છે ને એ કાકાનું ઘર છે અને આ આપણે બીજા કાકાનું ઘર છે. એવી રીતના છે મિત્રો. અને આ જો આમાં છે ને સણા વાવી દીધા છે કાકાની. જો આ શેણા ઉગી ગયા છે, દેખાય છે ને મિત્રો તમને? છે ને મોટું મોટું ખડ. આમાં કેમ વાવવું મિત્રો, કારણ કે શરૂઆતમાં છે ને વરસાદ જ એટલો પડ્યો છે. અહીંયા જો આ મોટા મોટા ઘાસના છોડવા જો કવડા છે.
ચાલો મિત્રો, તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો તો કોમેન્ટ બોક્સમાં લખી નાખજો. ફરી મળીશું આવતા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, બધાને સીતારામ.